મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તારીખ 16/10/2025 અને ગુરુવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો 7200 પ્લસ. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં.
67 રૂપિયા એક દિલ્હીના.
એ ભાઈ ડિમાન્ડ.
મિત્રો, નવી ડુંગળી છે.
આમ ડિમાન્ડ નહીં આનો. આ તો આ લે લે.
સન્નું થી લેલો ભાઈ.
લેવાની છે તો આ ભાઈ ઓકે હાલો. એ હેઠી જો.
આવો હેઠેથી લાવો ભાઈ.
ઈ આવજો ભાઈ, હેઠી જો. ઓલીને પાડી દે હેઠી સોણી. જાવ દે અહીંયા હેઠે.
અત્યારે ન લેવાય, ઊભા હોય ને. એક જ ધારો આવશે ભાઈ. હેઠે આ હેઠેથી સુપર.
બનો ભાઈ જોયું કે હજી જોવાનું?
બા હવે ધોવાઈ ગયો.
હાલો ભાઈ, હવે કેટલા હતા ભાઈ?
પુરાણ કયો લેવાનું?
પૂરા ભાઈ
કોઈ નો મૂકે તો 61 મૂકે છે.
61 રૂપિયા, 65,
હા,
63 કરો.
65 છે, 66, 66 રૂપિયા, 66, 66 રૂપિયા, 66, 66 રૂપિયા, 66, 66 રૂપિયા, 66,
66 કરો.
કેટલી થેલી છે?
66, 67, 67 રૂપિયા, 67, 67 રૂપિયા, 67.
સન્નું થેલી. હિરેનભાઈ 100 રૂપિયા હારું.
111 રૂપિયાનો માલ છે ભાઈ. 67, 67 રૂપિયા, 67, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70, 71, 75, 75 રૂપિયા, 75, 76, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 76.
71. 76.
હાલો ને ભાઈ, એક મિનિટ એક મિનિટ.
76, 76,
સારું છે ભાઈ હિરેનભાઈ, પૂરું છે.
એ હેઠી લેજો, હેઠી ઈ રહ્યા દે.
76 રૂપિયા, 76,
પગવાળો લઈ ગયો, પગવાળો.
76,
ઘડ્યું રે પાડી.
એક જ ધારું છે બધું.
બારિયા નાખની ભાઈ.
75, 78, 78, 78 રૂપિયા, 78, 78 રૂપિયા, 78, 78 રૂપિયા, 78, 81, 81 રૂપિયા, 81, 81, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82, 82 ને 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 1, 90, 91, 92, 93, 94, 95, 96, 17, 18, 9, હોય, 1, 1 રૂપિયા, 101, 1 રૂપિયા, 101, 1 રૂપિયા, બારી 101, 1 રૂપિયા, 101, 1 રૂપિયા, 2, 2 રૂપિયા, 102, 2 રૂપિયા, 102, 2 રૂપિયા, 102,
હાલો હિરેનભાઈ, એક મિનિટ એક મિનિટ. પૂરું છે એકદમ સારું.
કયુંનો ભાઈ કહેતો હતો, હો કરી નાખો.
102, હજી 11 મેં 2 રૂપિયા, 102, 2 રૂપિયા, 2.
11 કીધા ને.
હાવ કોરો માલ છે ભાઈ. બનુભાઈ, આવું તો આવ્યું જ નહીં. 102 રૂપિયા કલર તો જોવો ભાઈ.
ખખડતું છે. હાલો ભાઈ,
2 રૂપિયા, 102, 2 રૂપિયા, 2, 2 રૂપિયા, 102, 2 ને 3, 3 રૂપિયા, 103, 3 રૂપિયા, 103, ત્રણ વાર જીતેન્દ્ર. 103 રૂપિયા નવી ડુંગળી, મહુવા માર્કેટિંગ યાર્ડ.
103 રૂપિયા મિત્રો નવી ડુંગળીના ભાવ. જો માલ જો સુપર ને કોરો.
24 થેલીના 150 રૂપિયા તોડીને લઉં ભાઈ કોઈના. 130 રૂપિયા, 30 30 રૂપિયા બોલ ભાઈ, 130 30 રૂપિયા સભા, 130 રૂપિયા.
ભૂમિ શેઠ હાલો ની.
30 રૂપિયા, 130 30 રૂપિયા, 31, 32, 33, 35, 37, 38, 48, 40, 145, 43 રૂપિયા, 143, 43 રૂપિયા, 143.
સમજો હાલો ને મનુભાઈ.
ત્રણ વાર સામુદ્રી 143.
મિત્રો, આ ગુલટીના 143 રૂપિયા છે.
53 થેલીના 148 બારી 48 રૂપિયા, 48 48 રૂપિયા, 48 48 રૂપિયા, 148 48 રૂપિયા, 148 48 રૂપિયા સબાઈ 148 48 રૂપિયા, 48 48, 49, 49 રૂપિયા, 49,
હાલો સુપર, હાલો ઉતારે ભાઈ, વિડીયો તો ઉતારો. ભાઈ આમાં ખાલી કરવાનું છે. ઉપર એક નંબર ગેરંટી. સારું છે બારી ભાઈ, ગેરંટી.
49 રૂપિયા
એ ઘેરથી કાઢો તો.
મારા કરે ને 50.
નહીં, 50 51
53 છે. હાલે ઈમુ લેવા જેવી છે ગેરંટી.
બારિયા 51 4 51 રૂપિયા, 51 51 રૂપિયા, 51 51 રૂપિયા, 52 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 61 રૂપિયા, 61 61 રૂપિયા, 61 61 61 રૂપિયા, 61 61, 62 62 રૂપિયા, 63 64 65 65 રૂપિયા, 65 65 રૂપિયા, 65 66 66 67 68 69 70 71 71 રૂપિયા, 71 71 રૂપિયા, 71 73 73 રૂપિયા, 73 73 રૂપિયા, 74 75 75 રૂપિયા, 75 રૂપિયા, 75.
નહીં નહીં, જૂના છે બારદાન. સારું છે, 200 ઉપરનો માલ છે. માલ સારો છે. 200 ઉપરનો માલ છે. માલ તો પોણી ત્રણસો નો. હલો સારું છે, હલો ઉપર છે, સુપર એક નંબર.
76 76 રૂપિયા, 76 78 78 રૂપિયા, 78 78 78 78 79 79 રૂપિયા, 79 79 રૂપિયા, 79 80 80 રૂપિયા, 80 80 રૂપિયા, 80 81 82 82 રૂપિયા, 82 82 83 84 85 85 86 86 રૂપિયા, 86 86
કલ્પા હા હા ઠેલો છે. ગેરંટી એટલે ગેરંટી મનુભાઈ. એમાં માલમાં બીજું કઈ ન આવે.
86 88 88 રૂપિયા, 88 રૂપિયા, 88 88 88 88 રૂપિયા, 88. બોલવો હવે, બોલો.
ઉપર છે એટલે કઈ ન ઘટેલા ભાઈ.
હા હા, 89 રૂપિયા, 89 89 રૂપિયા, 89 90 90 રૂપિયા, 90
200 ઉપરનો માલ છે.
ત્રણ વાર 100 રૂપિયા, 100 રૂપિયા, ભીખુભાઈ ના 100 રૂપિયા.
190 રૂપિયા મિત્રો આ ડુંગળીના.
190 રૂપિયા.
40 થેલી ભાઈ, એક રેડીમાં નાખો ભાઈ.
એ તારે
અને 191 રૂપિયા ડાયરેક્ટ હાલશે ભાઈ કોઈને? બારિયા બારિયાના 60 રૂપિયા, 60 રૂપિયા, 60 60 રૂપિયા, 60 રૂપિયા, 60 60 રૂપિયા, 160 60 રૂપિયા, 61 1 65 60 60 5 60 67 68 70 71 72 72 રૂપિયા, 172 રૂપિયા, 72 રૂપિયા, 72 72 રૂપિયા, 72 72 રૂપિયા, 72 73 74 75 76 77 78 79 80 81 82 82 રૂપિયા, 82 82 82 રૂપિયા, 82 82 રૂપિયા, 82 આપી દઉં તો 82 ત્રણ વાર 182.
60 મૂકવા. 62 કરી નાખ. ખાલી થઈ જાવ. ભાઈ એક જ હો, હવે પછી નહીં કરતા. 73. બધા જરા નિરાતે રાખો.
182 રૂપિયા.
હવે સુપર સાઈઝ.
ભાઈ 201
હેઠો રેડી ભાઈ. સાઈઝ તો જુઓ.
60 રૂપિયા 60 60 રૂપિયા 60 60 160 60 રૂપિયા 60 60 61 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 રૂપિયા 61.
દેખો તેવી થેલી. મોટો વકલ છે હવે. હાલ ભાઈ, સારું છે. લાવ ભાઈ, બીજી થેલી લાવો.
પેલા ભાઈ
હવે ભાઈ, આ જોઈને બોલો ભાઈ. હા. હા. આ ખેડૂત કોણ છે? રિયાળિયા. હા, હારી નીકળી. આપણે મિક્સ મસાલા છે એમ બોલો ભાઈ.
એ ભાઈ જે છે તે.
પાછળથી લાવો તમતાર, પાછળથી લાવો.
એ ભાઈ હવે એક ઠલાવતા નહીં ભાઈ, માલ જોઈ લેજો ભાઈ બધાય.
અને આ બાંધ મારો
એ માલ આપો, કેન્સલ નહીં થાય પાછળથી.
ગળતો નહીં થાય ગઈ.
ભાઈ કેટલા? 11 રૂપિયા 11 11 રૂપિયા 12 12 રૂપિયા 12 13 15 17 18 20 21 22 23 23 રૂપિયા 123 રૂપિયા 23 રૂપિયા 123 23 રૂપિયા સવા 123 23 રૂપિયા 123 રૂપિયા 23 24 24 રૂપિયા 24 24 25 25 ત્રણ વાર હાથથી 125 રૂપિયા.
આ ગુજરાત ભાઈ.
125 રૂપિયા આ માલના મિત્રો.
11 રૂપિયા 11 11 રૂપિયા 12 12 રૂપિયા 112 12 રૂપિયા બોલ ભાઈ 13 13 રૂપિયા 13 14 15 16 17 18 19 20 20 રૂપિયા 120 20 રૂપિયા 120 20 રૂપિયા 120
એ ખરખો આવશે તમ તારે. દેખો 13 થેલી.
20 રૂપિયા 21 21 રૂપિયા 121 21 રૂપિયા 21 21 રૂપિયા 21 22 તમા
હાલો ભાઈ, હાલો.
22 રૂપિયા 122 22 રૂપિયા 122 23 23 રૂપિયા 123 23 24 24 રૂપિયા 124 24 રૂપિયા 25 26 26 રૂપિયા 126 26 રૂપિયા 26 26 રૂપિયા 26
હાલો, કાલ 46 માં કીધું ભાઈ.
26 રૂપિયા 126 26 રૂપિયા 26 હે 26 ત્રણ વાર.
હાલો ભનુભાઈ, સારું છે.
126 રૂપિયા.